કેમ છો બધા મજામાં? તો આજે આપણે બનાવવાના છીએ તીખી નાસ્તા માટેની કડક પૂરી. તો આપણે પૂરી બનાવવા માટે લીધો છે ઘઉંનો લોટ આટલો, અને એના પ્રમાણે આપણે મસાલો લઈશું. મસાલામાં આપણે થોડા સૂકા ધાણા નાખી દેવી, આટલા સૂકા ધાણા વાટી નાખશું. આટલું થોડુંક આદું લીધેલું છે આપણે, અને આપણે વાટવાનું છે. આ લીલા મરચાં તીખા, એને આપણે ઝીણા ઝીણા વાટવાના છે. લીમડાના પાન સાફ કરીને લીધા આપણે, આનું વાટી નાખશું બધું મિક્સ લીધેલું આપણે ફૂલ નાખીએ. આપણે લસણ ફોલી નાખ્યું છે, આપણે બધું વાટી નાખશું. જો આપણો મસાલો બધો વટાઈ ગયો છે. થોડોક લોટ આપણે કાઢી લઈ પૂરી વણવા માટે. થોડુંક મીઠું નાખશું, થોડી હળદર, મરચું આપણે લાલ નહીં નાખવાનું, કે આપણે લીલા મરચાં વાટેલા છે એટલે. થોડોક ગરમ મસાલો, થોડોક જલારામ, ધાણા જીરું, અને આપણે રોટલીનો લોટ લીધેલો છે, ભાખરીનો નહીં લીધો. આપણા મસાલા વાટેલા નાખી દેવી. થોડોક અજમો નાખી દઈશું. આપણે છે મસળી, થોડાક તલ, જો આપણો સરસ લોટ તૈયાર થઈ ગયો છે, મસ્ત. હવે આપણે વટવાનું ચાલુ કરી દઈએ. જો આપણું સરસ રોટલો વટી નાખ્યો આપણે. આવો પાતળો બનાવવાનો, આપણો હાથ આમ દેખાવો જોઈએ, જે રીતે આપણે ખાખરા બનાવીને એ રીતે. પાલા કટ કરી નાખવાના. જો આપણે આવી પૂરી વણી પછી કટ કરી દેવાના. જો પૂરી આપણી સરસ બધી વણાઈ જઈ છે. હવે આપણે તળવાનું ચાલુ કરી દઈએ. તેલ આપણે ગરમ મૂકી દીધું હતું, તો આપણે તળવાનું ચાલુ કરી દઈએ. એક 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 મૂકી દેવી. જો આપણી પૂરી સરસ તળીને કડક થઈ જઈ છે.